નમસ્તે દર્શક મિત્રો, સરકાર સામાન્ય લોકો માટે જ્યારે સેવાઓ ઊભી કરતી હોય છે અને કંપનીને કોન્ટ્રાક્ટ આપતી હોય છે કે આ સેવા તમારે સારી રીતે કરવાની છે, એના જે ટેન્ડર આપવામાં આવતા હોય છે, તો એ કંપનીઓ બરાબર કામ કરતી નથી. આવું જ એક જે છે સુત્રાપાડા વિસ્તારમાં જે એક જેટી બનવાની હતી, માછીમારો માટેની જેટી હતી, એ જેટીનું કામ સરકારે એને સોંપ્યું હતું એક કંપનીને. તો એ જે પૂરું ખરેખર કરવું જોઈએ, સારી રીતે ક્વોલિટીથી કરવું જોઈએ, સારી રીતે કરવું જોઈએ, કાયદાઓમાં મર્યાદામાં રહીને જે મટીરિયલ વાપરવું જોઈએ એ બધું જ વાપરવાની જરૂર હતી, એ વાપરવું જોઈએ. પરંતુ એ જે નથી વપરાયું એના સંદર્ભમાં ત્યાંના સ્થાનિક ઘણા બધા લોકો આંદોલન કરી રહ્યા છે અને આ જેટીનું ગુણવત્તા સુધરે એ માટે સરકારમાં રજૂઆત કરી, ભૂપેન્દ્ર પટેલે પણ રજૂઆત કરી છે કે આ જેટીનું કામ તાત્કાલિક ધોરણે એની તપાસ થવી જોઈએ અને જે નબળું કામ થયું છે, જેમાં કૌભાંડ થયું છે, આ લગભગ 400 કરોડ જેવું ટેન્ડર હતું, એમાં જે ગુણવત્તા નથી જળવાઈ, એટલે સ્વાભાવિક છે કે કૌભાંડ પણ થયું છે. તો આના સંદર્ભમાં ત્યાંના સ્થાનિક કાર્યકરો, નેતાઓ ઘણા બધા વિરોધ કરી રહ્યા છે. એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ કહ્યું છે કે સરકારને પત્ર લખીને કહ્યું છે કે પ્રજા માટે બનાવેલી આ જે મિલકત છે એની ગુણવત્તા જળવાવી જોઈએ અને એની તપાસ કરો એવી પણ માગણી કરી છે. તો આપણી સાથે સ્થાનિક નેતા છે દીપકભાઈ, એ આપણી સાથે જોડાઈ ગયા. દીપકભાઈ, તમારું સ્વાગત છે the ગુજરાત report ટીવીમાં. દીપકભાઈ, શું છે આ સુત્રાપાડાની જેટીનો પ્રશ્ન, શું છે વિવાદ, શું છે એ થોડું વિગતવાર સમજાવશો?
સુત્રાપાડા બંદરના ગ્રામજનો દ્વારા અમને જાણ કરવામાં આવેલી હતી કે ભાઈ, અહીંયા જે સુત્રાપાડામાં જે બંદરમાં જે જેટી બની રહી છે, જે નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તેનું જે બ્રેક વોટર, જે જેટીનો જે પારો છે, બ્રેક વોટરનો પારો એ તૂટી ગયેલો છે. એવી જાણ થતા અમારા ધારાસભ્ય શ્રી એ તાત્કાલિક એમને સ્થળ ઉપર પહોંચ્યા. સુત્રાપાડા બંદરના ગ્રામજનો ત્યાં હાજર હતા. એ સ્થળની મુલાકાત લીધી. સ્થળની મુલાકાત લેતા ત્યાં અંદાજે 110 મીટર જેટલો જે બ્રેક વોટરનો પારો છે એ નબળી ગુણવત્તાના પથ્થર વાપરવાના કારણે એ પારો તૂટી ગયેલ હતો. સ્થળ ઉપર તપાસ કરતા એવું માલુમ પડેલ કે એમાં જે મટીરિયલ જે યુઝ કરવામાં આવેલ હતું એ એકદમ નબળી ગુણવત્તામાં નું હતું. એટલે ત્યારે બંદરના ગ્રામજનોએ અમને બોલાવ્યા ને અમે ત્યારે સ્થળ ઉપર પહોંચેલ હતા.
બરાબર છે, બંદરના અધિકારીઓએ તો એ જે અધિકારીઓએ જે તપાસ કરી અને ગ્રાઉન્ડ ઉપર જે કઈ પરિસ્થિતિ છે એ શું છે, જે સરકારે જે નીતિ નિયમો નક્કી કરેલા હતા એ પ્રમાણે બાંધકામ થયેલું છે ત્યાં?
ના, જે સરકાર દ્વારા જે એસપતિ નામની કંપનીને જે કામ સોંપવામાં આવેલું હતું, એસપતિ નામની કંપની જે શ્રીપતિ નામની કંપની છે, એમણે શરૂઆતથી જ આમાં નબળી ગુણવત્તાનો પથ્થર ઓછા ઓછા ભાવમાં જે માલ મળે છે, ઓછા ભાવમાં માલ લઈ અને અહીંયા જે નબળી ગુણવત્તાનો પથ્થર, જે ખેતરની ઉપર જે પડેલો પથ્થર હોય એ પથ્થર નાખી, એ પથ્થર એ આપણે કાંકરી બનાવવામાં પણ ન ચાલે એવો પથ્થર એ બ્રેક વોટર જેટીમાં વાપરવાનું એમણે શરૂઆત કરી દીધી. અહીંયા સેમ્પલિંગ પણ કોઈ ટ્રકનું લેવામાં આવતું નથી. એમ એ લોકો ડાયરેક્ટ ત્યાં એમ્પ્ટી કરી દે છે. જે જવાબદારી જે સેમ્પલિંગની લેવામાં આવેલી છે એ પણ નથી કરતા. પછી જે ટેટ્રાપોલ જે એ લોકો બનાવે છે, એકદમ નબળી ગુણવત્તાની એમ સેન્ડ અને મેટલ વાપરી અને ટેટ્રાપોલ બનાવે છે. ઘણીવાર તો ત્યાં રહેલા લોકો અને સુપરવાઇઝરોનું કહેવાનું એવું છે કે એ ટેટ્રાપોલ છે એ ફર્મામાંથી બહાર નીકળતા જે બહાર નીકળતાની સાથે જ ફાટી જાય છે. પછી તાત્કાલિક તે લોકો એના ઉપર સિમેન્ટનો ઘોળ ચડાવી અને એ લોકો સીધું દરિયામાં એને પકાવ્યા વગર વ્હાઈટ ચૂનો મારી અને સીધું દરિયામાં એ લોકો રાખી દે છે એમ.
નાખી દે છે, હા, દરિયામાં સીધું નાખી દે છે. તો આ જે ફિશ હાર્બર તરીકે જે કહેવામાં આવે છે, એ જે એમાં કાયદાઓના પણ ઘણા બધા ભંગ કરવામાં આવી રહી છે કંપની દ્વારા, તો એ શું છે?
હા,
કયા કયા કાયદાઓને એને ભંગ, માનો કે CRZ છે અથવા તો એ પ્રકારના પર્યાવરણને લગતા કોઈ પણ કાયદાઓ, કઈ કંપની શું શું ભંગ કરી રહી છે?
એસપતિ કંપની દ્વારા અહીંયા મતલબમાં કે અવારનવાર રજૂઆતો કરવામાં આવેલ હતી, છતાં એ લોકો એમનું ધાર્યું જ કરે છે. કોઈ અહીંયા નિયમ કાયદાનું કોઈ પાલન નથી કરતા. જે ઓવરલોડેડ ટ્રક્સ જે આવે છે, બરોબર છે, ઓવરલોડેડ ટ્રક્સના કારણે અહીંયા મતલબમાં કે જે જેટીમાં એન્ટર પોઈન્ટમાં જ્યાં એન્ટર પોઈન્ટ છે ત્યાં એ લોકોએ સેફટી માટે કોઈને રાખવો જોઈએ, કારણ કે એ મેઇન હાઈવે થી સીધા એન્ટર થાય છે, ત્યાં કોઈ એવું રાખેલું નથી. ગમે ત્યારે અકસ્માત થવાનો પણ એમાં ભય રહે છે. એટલે નિયમોનું તો ઉલ્લંઘન કરે. અત્યારે એ લોકો કોઈ પણ જાતના કાયદો કે વ્યવસ્થામાં કે કંઈ એ લોકો માનવા તૈયાર નથી. એ લોકો તો કે છે અમને સરકારમાંથી કામ મળ્યું છે તો અમે તો આવી રીતે કરશું એમ.
ઓ, એ તો કઈ રીતે ચાલી શકે? એ રીતે કામ ચાલે તો આના કારણે આ જે જેટી બનવાના કારણે કેટલા માછીમારોને ફાયદો થવાનો હતો? કેટલા માછીમારો ત્યાં ઉપયોગ કરી રહ્યા છે અત્યારે?
અંદાજિત સુત્રાપાડા બંદરમાં 10,000 લોકો રહે છે. અહીંયાથી આજુબાજુના વેરાવલ હોય, નવા બંદર હોય, એ લોકો અહીંયાથી કામે જાય છે. સુત્રાપાડા બંદર ન હોવાના કારણે એ માછીમારો મોટી બોટ કે એવું કંઈ લઈ શકતા નથી.
બરાબર. તો આ જેટી બને તો હા હા
એના હિસાબે એ લોકોને બહાર માછીમારી કરવા માટે અહીંયાથી બહાર જવું પડે છે. આ બંદર બનવાના કારણે એ લોકોને ખૂબ સારી આજીવિકા મળશે અને અહીંથી ક્યાંય એ લોકોને કામ કરવા જવું નહીં પડે. પોતાનું જ અહીંયા સેટઅપ કરશે. નાના મોટા માછીમારોને ધંધાનો, રોજગારનો નવા નવી તકો પણ મળશે બંદર ડેવલપ થવાથી.
બંદર ડેવલપ થવાથી, બરાબર છે. સુત્રાપાડામાં લગભગ 10,000 જેટલા, તો એમાં માછીમારો કેટલા હશે?
બધા સુત્રાપાડા બંદરમાં સંપૂર્ણપણે માછીમારોની જ વસ્તી છે, 100% 100%.
અચ્છા, સંપૂર્ણ માછીમારો જ છે. તો આમાં બીજી એક જે ફરિયાદ જે કરવામાં આવી છે સરકારને કે એના જે રોયલ્ટી ચૂકવવી જોઈએ એ રોયલ્ટી પણ ચૂકવવામાં નથી આવતી.
હા, રોયલ્ટી તો ઓવરલોડેડ ટ્રક્સ આવે છે. રોયલ્ટી કઈ રીતના ચુકવણી કરતા એ મને અત્યારે ખ્યાલ નથી, પણ ઓવરલોડેડ ટ્રક્સ આવે એટલે ઓવરલોડેડ ટ્રક્સની પૂરી રોયલ્ટી ના હોય.
બરાબર છે. હા, પૂરી ના હોય, સ્વાભાવિક છે, વધારે જથ્થો લઈ જતા હોય તો એમ થાય.
રોયલ્ટી ટ્રકની કેપેસિટી પ્રમાણે જ નીકાળવામાં આવે છે, એટલે ટ્રકની કેપેસિટીની ઉપર જે જતો હોય માલ એની રોયલ્ટી ના નીકળતી.
અને એમાં જે હમ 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 તો આમાં મેરીટાઈમ બોર્ડના અધિકારીઓ કંઈ નથી કરતા?
મેરીટાઈમ બોર્ડના અધિકારીઓને પણ અગાઉ એક બે વાર રજૂઆત કરવામાં આવેલ હતી, પણ એ લોકો દ્વારા નક્કર કોઈ પગલાં લેવામાં આવેલ નથી.
બરાબર છે, એમના પણ દ્વારા પગલાં. તો આ કામ ક્યારે શરૂ થયું હતું? 2024માં થયું હતું? ક્યારે થયું હતું?
ફિશરીઝ હાર્બરનું જે ખાતમુહૂર્ત જે કરવામાં આવેલ હતું એ 10/3/2023ના શરૂઆત કરવામાં આવેલી હતી. અંદાજિત અત્યારે 30% 35% જેવું કામ પૂર્ણ થયું હોય છે, એમાંથી પણ 15% જેવો પારો તો ધોવાઈ ગયો.
અચ્છા,
એટલે અત્યારે પાછું 2 વર્ષ ઉપરના સમયગાળામાં ફક્ત ને ફક્ત 20% જેવી કામગીરી પૂર્ણ થયેલ છે.
બરાબર છે. તો એમાં એક આ જે ફરિયાદ છે કે એમાં જે લોખંડ વપરાય છે એ લોખંડ પણ યોગ્ય ગુણવત્તાનું નથી, એવી પણ એક ફરિયાદ છે.
જે ટેટ્રાપોલ જે બનાવે છે ને એ લોકો એ એકદમ નબળી ગુણવત્તાના બનાવે છે ને જે મટીરિયલ જે ગુણવત્તાયુક્ત યુક્ત કરવું જોઈએ, જે વોસ્ટ એમસેન્ડ આવવી જોઈએ, એમાં જે આપણે જે મેટલ, જે કાંકરી જે કે મેટલ એ સારી ક્વોલિટીની હોવી જોઈએ, એ ક્વોલિટીની મટીરિયલ યુઝ નથી થતું એમાં.
હા, સમજી ગયો. તો આ જે ફરિયાદ કર્યા પછી I think લગભગ તમે છ એક મહિનાથી તો ફરિયાદો થઈ રહી છે અલગ અલગ તબક્કામાં, તો ત્યાર પછી કોઈ, હા, ફરિયાદ પછી પણ અધિકારીઓ કઈ કઈ પગલાં ભર્યા છે ખરા?
સોરી,
તપાસ માટે આવ્યા છે ખરા? તપાસ કરી છે ખરી?
એ હજુ મારે ધ્યાને કશું આવ્યું નથી કે એ લોકો અહીંયા આવ્યા છે પગલા લેવા માટે કે એ લોકો જોડે કઈ એસપતિ કંપની જોડે કોઈ મીટિંગ થઈ છે, એ હજુ મારા ધ્યાને આવ્યું નથી.
અચ્છા, ઓકે, બરાબર છે. તો આના કારણે હવે માછીમારોની શું પરિસ્થિતિ? એને તો માનો કે આ હવે ફરીથી બનાવે ને બધો સમય નીકળી જાય તો એક વર્ષ જેવો સમય તો આરામથી નીકળી જશે ફરી નવેસરથી બનાવે તો માછીમારોને શું નુકસાની થશે આના કારણે?
માછીમારોને આ ફિશરીઝ હાર્બર માટેની માંગણી એ લોકો 1996 થી કરવામાં આવેલ હતી. સુત્રાપાડા ખાતે ફિશરીઝ હાર્બર બને એ માંગણી ખૂબ લાંબા સમયથી એ લોકો માંગણી કરતા હતા. અંતે 2022માં એમની જે માંગણી સંતોષવામાં આવી હતી સરકારશ્રી દ્વારા, અને બંદરનું ડેવલપ કરવા માટેનું, એ ફિશરીઝ હાર્બર ડેવલપ કરવા માટેની માંગણી એમની સ્વીકારવામાં આવેલી હતી.
હમ
એ પછી આવી રીતે જો કામગીરી થાય તો એમની માંગણી છે એ સરકારે તો પૂર્ણ કરી દીધી છે, પણ કોન્ટ્રાક્ટર દ્વારા આવી રીતે કરવામાં આવે તો બંદર બનતાની સાથે જ અગર જો તૂટી જાય તો એ લોકો તો જ્યાં ને ત્યાં જેવી હાલત થઈ જાય.
હમ એવી હાલત થઈ જાય. હા, એ વાત સાચી છે તમારી. અને જે સિમેન્ટ, હા જી જી,
એ લોકો આમાં ફિશરીઝ હાર્બરમાં મોટી એ લોકો આશા રાખીને બેઠા છે કે હાર્બર બનતાની સાથે અહીંયા અમને આજીવિકા મળશે. બંદરના લોકોની સાથે સાથે આજુબાજુના જે લોકો મજૂરી પર જાય છે, સુત્રાપાડા ગામના શહેરના લોકો, એ લોકોને મોટો ફાયદો થશે આનાથી.
અચ્છા, હા, ના, સ્વાભાવિક છે કે જે આ એક જેટી બને તો એના કારણે ઘણા બધા લોકોને પણ ફાયદો થઈ શકે છે. તો આમાં મૂળ તો જે આ જેટી બનવાના કારણે ત્યાં જે બોટ હોય, બોટનું પાર્કિંગ સારી રીતે થઈ શકે, એ મોટી ફેસિલિટી તો એ જ હતી ને?
મોટી ફેસિલિટી એ જ હતી કે એ લોકો બોટનું પાર્કિંગ, અત્યારે બીજા બંદરો પર અહીંના માછીમારો જાય છે તો એમને ત્યાં બોટ રાખવા દેતા નથી, કારણ કે ત્યાંની બોટ ઓલરેડી ઓવરલોડ છે, એટલે એ લોકોને બોટ રાખવા દેતા નથી ત્યાં આગળ.
ઓ,
એટલે અહીંયા સુત્રાપાડા ફિશરીઝ હાર્બર બની જાય તો એમને બીજે ક્યાંય જવું ન પડે. જ્યારે વાવાઝોડા કે આફત કે વરસાદ કે એવું આવે ત્યારે અચાનક એ લોકોને પાર્કિંગની જરૂરિયાત પડતી હોય છે, તો એ પાર્કિંગ જો અહીંયા આપણે સુત્રાપાડા બંદર બની જાય એટલે એમને ઘણી રાહત થઈ જશે,
જવું ન. હા, યસ યસ, મોટો ફાયદો થઈ શકે છે એના કારણે, અને પાર્કિંગ પણ સારી રીતે થઈ શકે છે.
મોટો ફાયદો થશે.
તો કેટલી બોટ ત્યાં પાર્ક થઈ શકશે અંદાજે?
અંદાજિત કેટલી બોટો પાર્ક થઈ શકશે એ તો કોઈ અંદાજિત આવ્યું નથી હજી, કે એ તો ફિશરીઝ હાર્બર બને છે એ પછી ખ્યાલ પડશે.
હમ
પણ અત્યારે તો અહીંયા સુત્રાપાડા ગામના જે માછીમારો છે એમની પાસે કોઈ પાસે મોટી બોટો નથી. એ લોકો અહીંયા જે ફાઈબરની નાની બોટોથી જ એ લોકો માછીમારી કરે છે.
અચ્છા, એટલે નાના નાના માછીમારો મોટા ભાગના છે. એનો મતલબ એ છે કે પોતાની પોતાની જે આજીવિકા છે એ નાની બોટ દ્વારા જ ચલાવે છે, એટલે કે મોટા વેપારીઓ જે મોટી શીપ સાથેનો જે માછીમારી કરતા હોય છે એ નથી. તો સ્વાભાવિક છે કે આ બોટના કારણે જે નાના નાના માછીમારો છે એને સૌથી મોટો ફાયદો થવાનો હતો. તો હવે શું પરિસ્થિતિ, કેટલું આ લંબાશે હવે? તો કારણ કે કંપનીએ કામ તો કરવું જ પડશે, પૂરતું પૂરું કરવું પડશે અને ગુણવત્તાવાળું કરવું પડશે, તો કેટલો સમય વધારાનો નીકળી જશે?
100% કંપનીએ ગુણવત્તાયુક્ત કામ જ કામ કરવું પડશે ને અમારી પણ સરકારશ્રીને એ જ રજૂઆત છે કે યોગ્ય તપાસ થાય. આમાં યોગ્ય રીતે તપાસ થશે એટલે આ લોકો કામ સારું કરશે એટલે 100% અહીંયા જે સુત્રાપાડા બંદરના જે માછીમારો છે એમને 100% ફાયદો થશે.
ફાયદો થશે, યસ યસ.
ગુણવત્તાયુક્ત કામ થશે એટલે 100% ફાયદો થશે.
હા, અચ્છા, બીજી જે ફરિયાદ જે કરવામાં આવી છે એમાં એક બીજી એક ફરિયાદ એવી છે કે એમાં જે કન્સ્ટ્રક્શન કામમાં જે સિમેન્ટ વપરાય છે, સિમેન્ટ કોન્ક્રીટ માટેનું, તો એ સિમેન્ટમાં જે ખરેખર સ્વીટ વોટર વાપરવું જોઈએ એને બદલે દરિયાનું ખારું પાણી વાપરવામાં આવ્યું છે, એના કારણે ગુણવત્તા પણ ઘટશે ને?
અત્યારે જે બાંધકામમાં તો એ લોકો એક બ્લોક્સ બનાવે છે, જે અંદર દરિયા માટે મૂકવા માટે બ્લોક્સ જે લોકો બનાવે છે અને ટેટ્રાપોલ બનાવે છે. સિમેન્ટ મટીરિયલમાં બે વસ્તુ અત્યારે એ લોકો બનાવે છે. હજુ કઈ બાંધકામનું કામ ચાલુ કર્યું નથી, બરાબર ને?
અચ્છા, હા.
જે પ્રમાણે અહીંયાથી જે પાણી એ લોકો મંગાવે છે મટીરિયલ બનાવવા માટે, બહારથી જે ટેન્કરો દેખાતા હોય છે એ સવારના સમયમાં દેખાય છે, દિવસ દરમિયાન દેખાતા નથી. એટલું પાણી તો માંડ એ જેટીમાં કામ કરતા લોકોને પીવા માટે ઉપયોગ થઈ શકે, ના કે ટેટ્રાપોલ બનાવવા માટે.
ઓ હા, તો આ ગંભીર ગેરરીતિઓ તો છે જ. તો માનો કે અધિકારીઓ તપાસ ના કરે, સરકાર તપાસ ના કરે કે સ્થાનિક જે બધા જવાબદાર જે લોકો છે એ તપાસ ના કરે, તો શું હવે શું થશે, શું કરશો હવે તમે?
ના, સુત્રાપાડા જે બંદરના ગ્રામજનો છે એ લોકો મતલબ ધારાસભ્યશ્રીને અમે જયારે મુલાકાતે ગયા હતા ત્યારે એ લોકોએ એવું નક્કી કરેલું હતું કે ભાઈ અમે સરકારમાં અમે મુખ્યમંત્રીશ્રીને મળીને એમને રજૂઆત કરશું અને યોગ્ય તપાસ થાય આ વસ્તુની એવા અમે પ્રયાસ કરશું.
બરાબર છે, એવા પ્રયત્ન કરશો. હા, તો આમાંથી આના કારણે બંદરમાં કેટલો એનો જે ટર્નઓવર છે, એટલે કે વેપાર, માછલીઓનો વેપારની કેટલી વધવાની શક્યતા હતી?
અહીંયા જે અગર અહીંયા કોઈ ફિશિંગ મતલબ એક્સપોર્ટ માટેનું કોઈ ફેક્ટરી છે નહીં સુત્રાપાડા બંદરમાં, એ અહીંયા કોઈ આઈસ ફેક્ટરી છે નહીં. અહીંયા ફિશરીઝ હાર્બર બનતાની સાથે એ લોકોને માલ લઈને વેચવા જવું હોય તો એમને વેરાવળ જવું પડે છે, અથવા વેરાવળના વેપારી અહીંયાથી માલ લઈ જાય છે, એવું થાય છે. એમાં એ લોકોને થોડો ઘણો ટ્રાન્સપોર્ટેશનમાં ને એમાં ખર્ચ થતો હોય છે, એટલે ભાવ પણ એમને ઓછો મળતો હોય છે. અહીંયા બંદરની સ્થાપના થાય તો અહીંયા જીઆઈડીસી બંદર વિકસાવવાની પણ, જીઆઈડીસી વિકસાવવાની સંભાવના પણ વધી જાય છે. અને જીઆઈડીસી આવી જાય તો એમને માછીમારોને ડાયરેક્ટ જીઆઈડીસીમાં જે ફિશ ફેક્ટરી હોય તેમાં માલ આપી અને એમને સારો ભાવ પણ મળી શકે છે. અત્યારે જે નાની બોટોથી જે ધંધો કરે છે એની જગ્યાએ મોટી બોટો લે એટલે એમાં 10 દિવસ 15 દિવસની લાંબી રૂટની ફિશિંગ કરે તો એમને ઘણો ફાયદો થઈ શકે.
હા, સારો ભાવ મળી શકે. ફાયદો થઈ શકે છે. હા, એટલે કે આ જેટી બનવાના કારણે લોકોને મોટો ફાયદો થવાનો હતો અને એના કારણે આ જે ખરેખર જે ગુણવત્તા ન જળવાય તો સ્વાભાવિક છે કે આજે જે રીતે તૂટી ગઈ તો બની ગયા પછી પણ તૂટી શકે છે. તો આમાં યોગ્ય રીતે તપાસ થાય એવું તમે ઈચ્છો છો ખરા?
હા, યોગ્ય રીતે તપાસ અમને અમારા જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ છે કે એમના ધ્યાને આ વિષય આવતાની સાથે જ એ તપાસ થશે અને યોગ્ય રીતે આ લોકો એસપતિ જે કંપની છે એમને કામ યોગ્ય રીતે કરવું જ પડશે.
હા, કરવું જ પડે, એમાં તો છૂટકો નથી. આટલું મોટું જ્યારે ખર્ચ થતું હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રજાના પૈસા જ્યારે વપરાતા હોય તો એ કંપની એને એનું વળતર મળે એ રીતનું તો બાંધકામ તો કમસે કમ હોવું જોઈએ એના સ્ટાન્ડર્ડ પ્રમાણેનું. તો આજ સુધી કોઈ એના અધિકારીઓએ કોઈ રિપોર્ટ જાહેર કર્યા છે ખરા કે ભાઈ કયા પ્રકારનું બાંધકામ છે ને કેવું ખરેખર જે નક્કી કરેલા હતા નોર્મ્સ પ્રમાણેનું, એના સ્ટાન્ડર્ડ પ્રમાણેનું, તો એ બાંધકામ નથી થતું એ પ્રકારના કોઈ રિપોર્ટ આવ્યા છે ખરા?
ના, હજુ સુધી કોઈ એવા રિપોર્ટ આવ્યા નથી, પણ અમે માંગણી કરવાના છે કે ભાઈ અત્યાર સુધી જે બાંધકામ થયું છે એ કઈ ગુણવત્તાનું થયું છે અને કેટલે સુધી એનું કયા સ્ટેજ સુધી કામ પહોંચ્યું છે એ અમે લોકો માંગણી કરવાના છે માહિતી માટે.
માહિતી માટે, બરાબર છે. હા, આ ઉપરાંત તમારે કંઈ કેવું છે બીજું? આમાં કોઈ મુદ્દાઓ રહી જતા હોય એવા?
ના, બીજું તો બસ લગભગ બધું કવર અપ થઈ ગયું.
બધું કવર થઈ જાય ને? તો તમારો ખૂબ ખૂબ આભાર દીપકભાઈ, ઘણી બધી વિગતો આપી, ખાસ કરીને લોકોની સવલત માટે એક સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ઊભું થતું હતું એમાં આ કંપનીને જે છે એ કંપનીને જે કેટલીક ગેરરીતિઓ જે છે એની ફરિયાદ થઈ છે અને આ બધી તમે જે વાત કરી છે, તો આપણે આશા રાખીએ કે આમાં અધિકારીઓ પગલાં ભરે, સરકાર પગલાં ભરે અને લોકોના હિતમાં આ બધું કરે. તો તમારો ખૂબ ખૂબ આભાર દીપકભાઈ. તો આ હતા દીપકભાઈ કે જેમણે ખાસ કરીને વાત કરી છે કે જેટી માટે જે ઉપયોગ થવો જોઈતો હતો એ ઉપયોગ, એનો જે મટીરિયલ જે વપરાવવું જોઈતું એ મટીરિયલ વપરાયું નથી અને મોટા પ્રમાણમાં કંપની દ્વારા જે કંઈ કામ થયું છે એમાં મોટું કૌભાંડ થયું છે એવી ફરિયાદો પણ સરકારમાં કરવામાં આવી છે અને ફરિયાદ કરનારાઓ મોટાભાગના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે અને એટલા માટે સરકારે તો એને ધ્યાનમાં લેવું જ પડશે, એ સિવાય તો કોઈ છૂટકો નથી. અને આમાં વાસ્તવિકતા શું ઊભી થશે એ તો હવે જ નક્કી થશે અને એટલા માટે આ જે ત્યાં લોકો, સ્થાનિક લોકો એની સામે આંદોલન કરી રહ્યા છે, દેખાવ કરી રહ્યા છે, સ્થળની મુલાકાત લઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ કહી રહ્યા છે કે આ કંપની સામે પગલાં ભરો, આટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો. સુત્રાપાડાની મૂળ ખૂબી એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌરાષ્ટ્ર કાંઠાના કેટલાક જે ઉદ્ઘાટનો કર્યા હતા, ઓનલાઈન ઉદ્ઘાટનો, વિડીયો કોન્ફરન્સિંગ જે કહેવામાં આવે છે, એ જે ઉદ્ઘાટનો હતો એ પૈકીનું એક સુત્રાપાડા જેટીનું પણ હતું. એટલે કે વડાપ્રધાને જે જેટીનું ખાતમુહૂર્ત કરાવેલું ઓનલાઈન, એમાં જ ભ્રષ્ટાચાર કેટલીક કંપનીઓ કરી રહી છે એવી ફરિયાદ ભારતીય જનતા પાર્ટીના આજ નેતાઓ કરી રહ્યા છે. એ નેતાઓ જે વાત કરી રહ્યા છે ખરેખર અત્યંત ગંભીર છે અને ગંભીર એટલા માટે બની જાય છે કારણ કે આ માટે જે ત્યાં જ્યારે ખાતમુહૂર્ત થયું હતું સ્થળ ઉપરનું, તો એમાં ધારાસભ્ય ભગવાન ભરવાડ, મામલતદાર બીબી કારગઠિયા, જિલ્લા પ્રમુખ માનસિંહ પરમાર, અખિલ ભારતીય મહામંડળના ઉપપ્રમુખ દિલીપ આજણી, સુત્રાપાડા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અજયભાઈ બારડ, દીપકભાઈ કાછેલા, ચેતનભાઈ આચાર્ય, અનિલભાઈ જેઠવા વગેરે આ ઉદ્ઘાટન વખતે હાજર હતા. અને હવે જે આપણે જે ફરિયાદ જે છે એ ફરિયાદ કરનારાઓમાં કોણ છે, તો એની પણ આપણે વાત સાંભળીએ છીએ. એમાં ખાસ કરીને દીપકભાઈ કાસેલા, સુત્રાપાડા શહેરના પ્રમુખ અને દીપકભાઈ કાસેલા છે, અને ઉપરાંત સુત્રાપાડા શહેર ભાજપના મહામંત્રી અનિલ જેઠવા એ ફરિયાદ કરી છે. અને ઉદ્ઘાટન વખતે જે કેટલાક નેતાઓએ ઉચ્ચારો કર્યા હતા એ પણ સાંભળીએ આપણે.
રાજ્યના દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આજે સોમનાથ, પોરબંદર અને જુનાગઢ જિલ્લાના કુલ 4000 ઉપર 4100 કરોડ ઉપરના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત અને શિલાન્યાસ જે થયો છે, જે કામોમાં અમારા ગામમાં સુત્રાપાડા બંદરમાં આવેલ ફિશરીઝ હાર્બર, જેની વર્ષોથી જે બંદરના અને ખારવા સમાજ અને ખારવા કોળી સમાજના આગેવાનો વર્ષોથી જે માંગણી લઈ અને ઝઝૂમતા હતા અને ખૂબ ઘણી મહેનત ઘણા પટેલ પંચો પેઢી બદલતી ગઈ અને બધાની મહેનતનો આજે ખૂબ જ સરસ અંત આવ્યો છે. આજે આ કામનું ખાતમુહૂર્ત માનનીય વન અને પર્યાવરણ મંત્રી શ્રી કિરીટસિંહ રાણા સાહેબના વરદ કમલ વરદ હસ્તે આજે થયું છે અને ટૂંકા ગાળાના સમયમાં.
જેઠવા અનિલભાઈ લાખાભાઈ, સુત્રાપાડા શહેર ભાજપ પૂર્વ મહામંત્રી. સુત્રાપાડા શહેરમાં સુત્રાપાડા બંદર ખાતે આવેલી જેટીનું નિર્માણ કાર્ય ચાલુ છે. માછીમાર ભાઈઓની રજૂઆત અનુસંધાને 3 દાયકાથી રજૂઆત હતી. અમારી સરકારે પ્રોજેક્ટ મંજૂર કર્યો, અંદાજે 350 કરોડનો પ્રોજેક્ટ મંજૂર કર્યો અને શ્રીપતિ એસોસિએટ્સ નામના કોન્ટ્રાક્ટરને કામ આપેલું છે. ગઈકાલે અમે બધા અહીંયા આવેલા, અમારા ધારાસભ્યશ્રી સાથે હતા, અમારા પૂર્વ શહેર ભાજપ પ્રમુખશ્રી હતા, બંદરના તમામ આગેવાનો હતા, બંદરના લોકો બી હતા.
અમે આવીને સ્થળ ઉપર જોયું તો બ્રેક વોટરનો જે પાળો છે એ આખો ધોવાઈ ગયેલ છે અને સ્થળ તપાસ કરતાં જોવા મળ્યું કે આ શ્રીપતિ એસોસિએટ્સ નામના કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે, એના કારણે આ બધું બન્યું છે અને 2026માં કામ પૂર્ણ કરવાનું છે. તો આ કામ અત્યારે 35% થયું છે, એમાં 20 15% તો પાછું નુકસાન થઈ ગયું છે, 80% બાકી રહી છે. પૂર્ણ થઈ જશે તોય આ હલકી ગુણવત્તાના મટીરિયલના હિસાબે ભવિષ્યમાં આ કામગીરી આની નબળીના હિસાબે માછીમારોને જે લાભ મળવો જોઈએ એ લાંબા ગાળા સુધી જેટીનો લાભ નહીં મળે અને અમારી સરકારના જે ફાળવેલ પૈસાનું આ કોન્ટ્રાક્ટર દ્વારા પૈસાનું પાણી કરવામાં આવે છે એવું જોવામાં આવેલ. અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરીએ છીએ કે આજે માછીમાર ભાઈઓનો વર્ષો જૂનો પ્રશ્ન હતો એ આપણી સરકારે મંજૂર કરેલ છે, તો આ કોન્ટ્રાક્ટર ઉપર યોગ્ય કાર્યવાહી કરી અને યોગ્ય રીતે હાર્બરનું કામ થાય ને યોગ્ય જે નિયમ મુજબ હાર્બરનું નિર્માણ થાય એવી અમારી રજૂઆત છે.
મારું નામ દીપકભાઈ જેઠાભાઈ કાચેલા છે. હું સુત્રાપાડા શહેર ભાજપનો પૂર્વ પ્રમુખ. આખી વાત એવી છે કે ગઈકાલે સુત્રાપાડા બંદર સમાજના ચારેય સમાજના જે આગેવાનો છે એમના દ્વારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, આવી રીતે અહીંયા બ્રેક વોટરનો અંદાજિત 110 મીટરનો પારો તૂટી ગયેલો છે, તો એના માટે થઈને આપ સ્થળની મુલાકાત લેવા આવો. તો એ સુત્રાપાડા બંદર સમાજના આગેવાનો, અમે અહીંથી સ્થાનિક ભાજપના આગેવાનો અને ધારાસભ્યશ્રી દ્વારા અહીંયા સ્થળ ઉપર મુલાકાત લેવામાં આવે. સ્થળ ઉપર મુલાકાત લેતા અમે જાણવા મળ્યું હતું કે અહીંયા એકદમ નબળી ગુણવત્તાના પથ્થરો વાપરવામાં આવે છે. નબળી ગુણવત્તાના પથ્થરો વાપરવાના કારણે આ બ્રેક વોટર જે છે એ નાશ પામેલ છે. આગામી દિવસોમાં આજે અમે નક્કી કર્યું છે કે આગામી દિવસોમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળી એમને રજૂઆત કરશું કે ભાઈ, આ જે જેટી છે એ કામગીરી એમની અત્યારે નબળી ગુણવત્તાની છે, તો ઉપરથી તપાસ મોકલી અને એમાં કામગીરીમાં સુધારો થાય. આજે નબળી ગુણવત્તાનું જેટલું પણ કામ થયેલ છે એ ફરીથી કરવામાં આવે અને પાછું આ સારી રીતે જેટી બનશે તો આવનારા દિવસોમાં જે સુત્રાપાડાના માછીમારો છે, જે એમની 30 વર્ષની જે માંગણી હતી એ સંતોષાશે.
તો આ આખી વાત છે. વડાપ્રધાન જ્યાં જેણે ખાતમુહૂર્ત કરે છે ત્યાં જ 400 કરોડની જેટીનું ખાતમુહૂર્ત કરે છે, ત્યાં જ મોટા પ્રમાણમાં કૌભાંડ થયું હોવાની ફરિયાદ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. અને એટલા માટે કરવી પડે છે કારણ કે ખાતમુહૂર્ત વખતે લઈને બધા જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા અને હવે પોતાની આબરૂ ઇજ્જત બચાવવા માટે આ ફરિયાદો કરવી પડે છે. નરેન્દ્ર મોદીને હજુ સુધી કોઈ ફરિયાદ નથી કરી. ખરેખર તો પહેલી ફરિયાદ કરી છે કે તમે જે ઉદ્ઘાટન કરેલું છે ત્યાં આ 400 કરોડની જેટી બનાવવામાં વ્યાપક પ્રમાણે કૌભાંડ થયું છે અને કંપની આ જ નેતાઓને ગાંઠતી નથી. જોવાની ખૂબી એ છે, વિચાર કરો કેટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલતો હશે. બસ, તો આજે આટલું જ હતું અને આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. અને તમને આ જો વિગતો સારી લાગી હોય તો લોકો સુધી પહોંચાડો, શેર કરો અને તમારા મિત્રોને મોકલો કે જુઓ, જ્યાં વડાપ્રધાન જે યોજનાઓના ખાતમુહૂર્ત કરે છે ઓનલાઈન, ત્યાં કેવા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કંપનીઓ કરે છે, અધિકારીઓ કરે છે અને ભાજપના નેતાઓ હશે જ એમાં કોઈ સવાલ નથી, તો જ આ શક્ય બને, કારણ કે કંપની ગાંઠતી નથી, તમારે થાય તે કરી લો એવું પણ કહી રહ્યા છે. તો આ વિગતો તમને જે સારી લાગી હોય તો તમે શેર કરો અને અમારી ગુજરાત યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો અને વારંવાર આવા જ કાર્યક્રમો મળતા રહેલા માટે તમે એને નોટિફિકેશન મળતા રહે એના માટે સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે. બસ, આજે આટલું જ. નમસ્તે.